મિત્રો નમસ્કાર. આજે આપણે આવેલા છીએ એક જબરજસ્ત પ્લોટની અંદર, જે કહી શકાય એવો કપાસનો પ્લોટ. કપાસના પ્લોટ તો ઘણા બધા મિત્રો આપણે જોયા, પણ આપણે જે આજે જે આવ્યા છીએ બિનપિયત, જ્યાં બિલકુલ પાણીની વ્યવસ્થા નથી એવી જગ્યા આજે આપણે ખેડૂત મિત્રને મળવાનો મોકો મળ્યો છે મિત્રો. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
હિતેશભાઈ મહાદેવભાઈ સરડવા, મોટા ભેલાના, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
હા, તાલુકો? ઓકે હિતેશભાઈ, તમે આ કપાસની અંદર જે પૂરેપૂરો પ્લોટ છે તમારો જ છે ને?
હા હા,
રાઈટ. આ કપાસની અંદર તમે શું એવી ટ્રીટમેન્ટ કરેલી છે કે આવડી તમારા જેવડી હાઇટ બિનપિયતની અંદર છે મિત્રો?
મેં આમાં મલ્ટીપ્લાયનો યુઝ કરેલ છે. આ કોથળી રહી મલ્ટીપ્લાય.
હા, જે તમારા હાથમાં છે એ મલ્ટીપ્લાય.
હમ
મલ્ટીપ્લાય તમે કેવી રીતે આપેલું છે આને?
આમાં ડીએપી દસ કિલો ડીએપી એવું હતું, એની હારે કિલો મલ્ટીપ્લાય દીધેલું.
અચ્છા, જ્યારે ઉનાળે વાવેતર થાય ત્યારે દસ કિલો ડીએપી અને એક કેજી મલ્ટીપ્લાય એક વીઘાની અંદર.
હા, વાવેતર થાય ત્યારે મલ્ટીપ્લાય. હા, એક વીઘામાં.
સરસ. અને પછી
પછી એની ઉપર આપણે
તમને ઉરિયા સાથે આપેલું?
યુરિયા સાથે ડોઝમાં દીધેલું.
ઉરિયા સાથે કેટલી વખત?
એ બે વખત દીધેલું, પાંચસો પાંચસો.
રાઈટ, બે વખત પાંચસો પાંચસો, એટલે મતલબ બે કેજી આની અંદર ગયેલું હોય, બરોબર ને?
હા, બે દીધી.
અને બીજા આના સ્પ્રે શેના લગાવેલા છે?
આપણે આ કૃષિ બલમ ને મેજિક રૂટ.
અચ્છા, કૃષિ બલમ અને મેજિક રૂટ. તો આ ત્રણેય પ્રોડક્ટ વાપરવાથી તમને શું શું બેનિફિટ તમારા પ્લોટની અંદર તમને દેખાણા છે એની જરાક માહિતી અમારા દર્શક મિત્રોને આપશો ને?
જો આમાં આ ચાપ હાઈટ બરોબર થઈ ગઈ છે અને આમાં બરોબર રેડી કહેવાય.
પહેલાં તો હાઇટ તમારા જેવડી છે, રાઈટ? હા, આ બિનપિયતમાં આવડી મોટી હાઇટ બરાબર કહેવાય ને? અચ્છા,
અને આમાં કોઈ રોગ નથી, બરોબર, કોઈ ચૂસ્યું કોઈ હે નહીં.
હા હા. અને ઉપરની ટોચ લગી શું દેખાય
અને આ ટોચી લગી ફાલ દેખાય સીધો ચાપ.
આખા પૂરા પ્લોટની અંદર?
હા, અને આ ત્રણ ત્રણના ઝુમખામાં આવે.
કેટલા કેટલા ઝુમખામાં હે? આ ઝુમખામાં આવવાનું કારણ શું? તમે શું લગાવી દીધું?
એ આ ને કૃષિ બલમ.
મેજિક રૂટ અને કૃષિ બલમ, જે નજીક નજીક ફાલ લાવવાની પ્રક્રિયા કરે છે, બરોબર ને?
હા હા, હમ
ગઈ વર્ષે આની અંદર કપાસ જ હતો હિતેશભાઈ?
હા, આમાં કપાસ જ હતો.
ગયા વર્ષે આ પ્લોટની અંદર કેટલો કપાસ થયેલો તમારે વીઘાની અંદર?
કે
વીઘે સિત્તાવીસ મણ.
હા
અને ત્યાર પછી એની અંદર ઉનાળે તલનું વાવેતર કરેલું, ત્યારે પણ મલ્ટીપ્લાય વાપરેલું, બરાબર ને?
હા, તલનો આપણે દસ દસ મણ તલ થયા.
હા, તો આ વખતે તમને શું લાગે આ કપાસની અંદર કેટલું ઉત્પાદન આવી શકે તમારી ગણતરી પ્રમાણે?
આ વખતે તો ગઈ સાલ કરતાં જાજુ આવશે.
અનુમાન?
ત્રીસ મણ ઉપર થાય, પાંત્રીસ મણ જેવી થાય.
અચ્છા, ત્રીસ પાંત્રીસ મણ જેવું ગણતરી છે ખરી. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે દર વર્ષે જો મલ્ટીપ્લાય વાપરવામાં આવે અને દર વર્ષે જો કપાસ જ વાવવામાં આવે છતાં પણ જો ઉત્પાદન વધારતી હોય તો એવી આ પહેલી પ્રોડક્ટ છે ભારતની અંદર જે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી બનાવવામાં આવેલી છે.
હા,
તો દરેક ખેડૂત મિત્રોને શું સંદેશો છે તમારો?
આ પ્રોડક્ટ વપરાય મલ્ટીપ્લાય.
પૂરા ગામને વપરાય ખરું?
હા, પૂરા ગામને વપરાય. હા હા, આમાં તમારે કદાચ વરસાદ ઓછો હોય કે જાજો હોય તો તમારો છોડવો તો સારો જ થાય.
ક્યારે આમાં વરસ હારે નહીં એ વસ્તુ ફાઇનલ હે? હા હા, અચ્છા, મતલબ પૂરેપૂરો છોડ એનું પોષણ લે અને ખરેખર બહુ ગ્રીનરી આજની તારીખમાં બિન પિયતના જો આટલો બધો કપાસ.
હા, પોષણ લે. પછી આના પાંદડા પણ મોટા થાય.
હા, કેવડા થાય બતાવો તો.
જો આ પત્તું.
અચ્છા અચ્છા. અને ક્યાંય થ્રીપ્સનો એટેક ખરો તમારે? તમારા ક્યાંય પત્તાની અંદર થ્રીપ્સનો એટેક લાગેલો તમારા પ્લોટમાં?
ના ના ના, ક્યાંય નથી લાગેલો.
મતલબ ક્યાંય થ્રીપ્સનો નથી. આ વર્ષે બહુ હેવી એટેક થ્રીપ્સનો છે.
અને આમાં તો મેં એક જ વાર દવા છાંટી હજી.
એક જ વખત?
હા, એક જ વખત.
હા હા, એ પણ અને કૃષિ બલમ અને સરસ.
કૃષિ બલમ ને મેજિક રૂટ.
ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. આ હતા ભેલા ગામના વતની હિતેશભાઈ મહાદેવભાઈ સરડવા. ખેતીની અંદર ખૂબ આગળ પ્રગતિ કરો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી હું અરવિંદ પટેલ, બ્રાન્ચ ઓફિસર તરીકે. જય હિન્દ, જય ભારત.